Surendranagar જિલ્લામાં મૂળી તાલુકાના સરકારી અને ગૌચર જમીનો પર દબાણના મુદ્દે તાલુકા વિકાસ અધિકારીએ એક રિપોર્ટ રજૂ કર્યો, જેમાં જણાવ્યું કે ફક્ત મૂળી તાલુકામાં એકોતેર તત્વોએ સરકારી અને ગૌચર જમીનો પર કબજો કર્યો છે. આ રિપોર્ટ પોલીસ વિભાગને સુપરત કરવામાં આવ્યો, જેમાં દબાણ કરનારાઓની નામજોગ વિગતો પણ સામેલ છે. રિપોર્ટમાં એવું પણ સામે આવ્યું કે આ દબાણોમાં મોટાભાગે રાજકીય સંબંધો ધરાવતા લોકોનો હાથ હોઈ શકે છે, જે આ મુદ્દાને વધુ જટિલ બનાવે છે. આવા દબાણોને ખાલી કરાવવું પોલીસ વિભાગ માટે પણ એક મોટો પડકાર છે, કારણ કે રાજકીય દબાણ અને સ્થાનિક પરિસ્થિતિઓ કાર્યવાહીને અવરોધે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આ રિપોર્ટના આધારે દબાણો દૂર કરવા માટે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે પછી અગાઉની જેમ માત્ર કાગળ પરની યાદી બની રહેશે. તો દબાણ હટાવવા માટે જે રીતે કડક કાર્યવાહી થઈ રહી છે, પરંતુ સવાલ અહીં ઉઠી રહ્યો છે કે જે યાદી તૈયાર કરવામાં આવી છે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી થશે કે પછી માત્ર યાદી યાદી જ બની રહેશે, તે મોટો સવાલ છે. દબાણ કરનારાઓની નામજોગ વિગતો સાથે એક યાદી તૈયાર કરવામાં આવી છે. રિપોર્ટમાં જે રિપોર્ટ સુપરત કરવામાં આવ્યો છે તેમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે દબાણોમાં મોટાભાગે રાજકીય સંબંધો ધરાવતા લોકોનો હાથ હોઈ શકે છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે રિપોર્ટ સુપરત કરવામાં આવ્યો આમાં જે નામોની યાદી આપવામાં આવી છે, દબાણોમાં મોટાભાગે રાજકીય સંબંધો ધરાવતા લોકોનો હાથ હોઈ શકે છે તેવી પણ વિગત છે. આ અંગે અપડેટ જણાવશો.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં દબાણો કરતાઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં જે ગૌચરોની
થોડી વારમાં સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાશે. તો જે રીતે દબાણકર્તાઓ છે તે જે દબાણ કરાવે છે તે રીતે જી જી ફઝલ ફઝલ જે રીતની યાદી તૈયાર કરવામાં આવી છે, પરંતુ યાદી બાદ કાર્યવાહી થશે કે નહીં તે મોટો પ્રશ્ન છે.
હાલો એક રિપોર્ટ રજૂ કરવામાં તો રજૂ કરવા કરી દેવામાં આવ્યો છે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. ખાસ કરી જે દબાણકર્તાઓ છે સરકારી જમીન ઉપર અને ગૌચર જમીન ઉપર જેમને દબાણો કરવામાં આવ્યા છે તે મોટા ભાગના રાજકીય નેતાઓ અને રાજકીય પક્ષો સાથે સાંઠગાંઠ ધરાવતા વ્યક્તિઓ હોવાનું હાલ સામે આવ્યું છે. જે મૂડી ટીડીઓ છે તેમના દ્વારા પોલીસ વિભાગને સમગ્ર યાદી છે તે તૈયાર કરીને આપવામાં આવી છે. કુલ એકોતેર જેટલા નામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં જે મોટા ભાગની સરકારી જમીનો અને ગૌચરની જમીનો છે ત્યાં ખોદકામ ચાલી રહ્યું છે. ગેરકાયદેસર કાર્બોસેલનું ખોદકામ કરી અને આવા ખનીજ માફિયાઓ દ્વારા સરકારી જમીનો ઉપર કબજાઓ કરી લેવામાં આવ્યા છે. અમુક લોકોએ તો પાકા દબાણો કરી મકાનો, દુકાનો પણ બનાવી નાખવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એક તરફ પોલીસ છે તે સો કલાકની યાદી તૈયાર કરી રહી છે અને આવા તત્વો ઉપર પગલાં ભરી રહી છે. તે સંદર્ભે મૂડી પોલીસ સ્ટેશનમાં આ યાદી સમગ્ર બાબતની રજૂ કરવામાં આવી છે. પરંતુ મોટો સવાલ એ છે કે રાજકીય વગ ધરાવતા હોવાના કારણે આ લોકો ઉપર આગામી દિવસોમાં કાર્યવાહી થશે કે કેમ?
પરંતુ સુરેન્દ્રનગર શહેરમાં હાલની પરિસ્થિતિની જ્યારે વાત કરવામાં આવે તો નાના ખેડૂતો હોય ત્યારે બાજુમાં સરકારી નાની જગ્યા હોય ત્યારે તેમાં ખેતી કરે તો તેમના ઉપર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવામાં આવતી હોય છે, તેમને જેલ હવાલે કરવામાં આવતા હોય છે, તેમના ઉપર પગલાં પણ ભરવામાં આવતા હોય છે. પરંતુ આવા રાજકીય નેતાઓ અને જે ખનીજ સાથે સંકળાયેલા માફિયાઓ છે તેમના એકોતેર જેટલી જમીનો ઉપર કબજા હાલ સામે આવ્યા છે. પોલીસને નામજોગ યાદી સોંપવામાં આવી છે. તેમના સરનામા, વિગતો અને તેમની મિલકત સંબંધિત વિગતો પણ પોલીસમાં તાલુકા ડેવલપિંગ ઓફિસર દ્વારા રજૂ કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં તેમના ઉપર કેવા કડક પગલાં પોલીસ ભરી શકશે તે એક સળગતો સવાલ છે. આ વખતે એવું ના થાય કે માત્ર કાગળ ઉપર યાદી રહી જાય, ખરા અર્થમાં આ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ, કારણ કે નાના વર્ગના લોકોને તો જેલ હવાલે લેન્ડ ગ્રેબિંગના કાયદાથી પોલીસ કરતી હોય છે, પરંતુ આવા તત્વો છૂટી જતા હોય છે. ખનીજ સાથે સંબંધ ધરાવતા હોય છે, કરોડો રૂપિયાની કાળી કમાણી સરકારી ખરાબા અને ગૌચર જગ્યાઓ પર ખોદકામ કરી અને આવા ખનીજ માફિયાઓ કરી રહ્યા છે, ત્યારે તેમની વિરુદ્ધમાં પણ ચોક્કસથી પગલાં ભરવામાં આવે તેવી આશા સુરેન્દ્રનગર શહેરીજનો હાલ રાખી રહ્યા છે. એકમાત્ર મૂડી તાલુકામાં જ એકોતેર જેટલા લોકોએ આ પ્રકારના દબાણ કર્યા હોય તે પ્રકારની વિગતો સામે આવી છે. આખા જિલ્લામાં તો ગૌચરની જમીનો હવે બચી જ નથી અને સરકારી ખરાબા ઉપર પણ કબજા થઈ ગયા હોવાના ઘાટ હાલ સર્જાઈ જવા પામ્યા છે. ત્યારે તમામ પ્રકારે જે ગૌચર જમીનો અને સરકારી ખરાબા ઉપર કબજો જમાવતા લોકો ઉપર પણ પગલાં ભરાય તેવી પણ હાલ સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓની માંગ ઉઠવા પામી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો આ સાથે રાજકીય વગ ધરાવતા લોકો છે, જેના કારણે પોલીસ જો કાર્યવાહી કરે તો પણ અવરોધ ઊભો થાય છે. ખેડૂતોને વાવેતર કઈ રીતે કરવું, કારણ કે આ જમીનો પર જે દબાણ થઈ રહ્યું છે, ગૌચરની જમીનો છે, દબાણ કરવા માટે કડક કાર્યવાહી થાય તેવી લોકો અને સ્થાનિક લોકો પણ માંગ કરી રહ્યા છે. રાજકીય વગ ધરાવતા લોકો છે, જ્યારે પોલીસ કાર્યવાહી કરવા જાય ત્યારે પોતાની રાજકીય વગ આગળ ધરતા પોલીસ જે કાર્યવાહી કરે છે તેમાં પણ અવરોધ ઊભો થાય છે. પરંતુ હવે તો જે યાદી તૈયાર કરવામાં આવી છે તે લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી માંગ છે.